અત્યારે આપણી ઢીંગી સૂતી છે ભાઈ. ફેસ રિવીલ કરવો જ છે ભાઈ અત્યારે, પણ હવે અમારે કાલ કરવાનું છે કે ખાલી એક દી વેટ.
કાલ છઠ્ઠી છે ને.
હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ભાઈ પહેલાં તો કાલના વ્લોગમાં આપણે કીધું હતું કે નામ તમે કોમેન્ટ કરો તો હું તમને એમાંથી કાંઈ સારું લાગે તો રાખીશું. તો ભાઈ બહુ બધી તમે કોમેન્ટ કરી, બહુ બધા નામ આવ્યા ઘણા ટાઈમ. અમુક અમુક તો એક જ એક જ કોમેન્ટમાં 10 10 નામ લખી નાખ્યા છે. મેં બધા નામ વાંચ્યા, બધા અમુક નથી વસાણા કેમ કે લાટ નામ છે, કેટલી 400 500 કોમેન્ટ.
મારા પપ્પા એકતા કીધા ના એકતા હોતા વેલા છે.
હે એકતા છે બધાને ઓલ છે, લગભગ એકેય નામ બાકી નથી મને જોયું, મેં બધા નામ વાંચી લીધા.
હું એ વાંચી.
અત્યારે આપણી ઢીંગી સૂતી છે ભાઈ. ફેસ રિવીલ કરવો જ છે ભાઈ અત્યારે, પણ હવે અમારે કાલ કરવાનું છે કે ખાલી એક દી વેટ.
કાલ છઠ્ઠી છે ને. તો કાલે શર્ટ લાવવા અને પહેરવા હાટું કે ફ્રાક લેવા?
શર્ટ કપડા એના પાસે છે નવા કે હવે નથી નવા?
હમ. હવે નવા નથી.
ઓહો, ઓલા જડ્યા જડી ગયા આપણે મૂક્યા ત્યાં સુધી.
હા, તો આ તો પહેર નાખી ગુલાબી.
ઓહો, તો કહેવાય ને લેતો નહોતો કરે મોરાજુલા ગયો હતો.
તો કાલ લેવા ન જવા? કઈ
કાલ કાલ ખાવા કયા જવું લેવા? સઠ્ઠી કાલ કરશું તો લેવા કયા જાવ?
તો કાલ જવાનું હોય દિવસમાં હોય.
સઠ્ઠીમાં શું હોય મને એમ ખબર કહેતા પૂંજન કાક કરવાનું હોય બધું, એમાં શું હોય મને તો કાંઈ ખબર નહીં પડી.
તો કાલ ફૂલદડા લાવવાની, કાંક વસ્તુ લાવવાની, ઓલા લખવા વાળા લાવવાની, લખેલા હોય ને એટલું એટલું શું કહેવાય માં લીખેલા.
હા ઠીક, હા છે ને એ લે તો એ તો કાંઈ મગજમાં નથી, હું તો આખો દી વાડીએ હતો.
કાલે લેવા જઈએગા, સાંજે કરવાનું હોય ને તો સાંજે કરી નાખીએગા.
માને પૂછ દે, પૂછ છઠ્ઠીનું કેટલા વાગે રાખવાનું હોય ને કે.
હા, માં કહે કે પોટી પાડવાની હોય ને તો સાંજે કરી નાખવા.
હા, બધું હાજે કોણ બપોર પછી ટૂંકમાં.
નહીં, દિયા થઈ જાય પછી આની કરતા પહેલા.
ઠીક, દિવસમાં પહેલાં. આમ તો ઢીંગી હવરે છે બહુ હોવે દિવસે હોવે ને રાતે આખી રાતે રોવાનું એક.
તો હું કહું કે હા, હું કહું કે આમાં ફ્રાક હાલ લાગે કે ડ્રેસ આ એવા
હે એટલે નાનું છોકરું છે એટલે આવા પહેરો સારું, એને ગરમી થાય એવું ડ્રેસમાં.
લાટ બધા ન લેવાની, 100 રૂપિયા લેવાની.
એટલે આખા તો એમ કે ને બાઉ વાળા એવા તો.
હા, નહીં એવા બાંધવા વાળા મળે પર ઘઘરા છોકરીના.
હા, તો એવા જ લેવાય ને.
હા, જોઈએ મને વિડીયો કોલમાં જરાવાની.
તો હું કાલ કઈ કાલ જાઉં લેવા, આજ જાઉં?
આજ હું કામ જાએંગે હવે.
કાલ તો કાલના બ્લોગમાં ને નકર શું છે, હું એમ કહું કે અત્યારે લેવા જવાનું નથી આજના વ્લોગમાં, તો આપણે પછી એમ થાય ગાડી લેવા જાય, કેમ કે અમારા પાસે કપડાં બે જોડી છે કા.
હા હા.
એક જલમ થયો ને તરત હું મવાથી લઈ આવ્યો હતો, એક અમે અગાઉ ઘરમાં લઈને રાખ્યા હતા, તમને કીધું નથી કે કીધું ના નહીં બતાડ્યા હતા આપણે, ખબર બેબી માટે તૈયારીમાં કપડાં બપડા બધી અગાઉ આપણે એ લીલા કલરના લઈને રાખ્યા હતા ટૂંકમાં, કલર યાદ નથી રહેતા.
હા, ના ગુલાબી કલરની.
તો અમારે બેબીને ઉઠવાનો સમય થઈ ગયો છે, આખો દિવસ સુઈ સુઈને મસ્ત નીંદર પૂરી કરી લીધી, નાખ્યું ભલે. હવે એને સવાર થયું છે, કાંક તો લાઈટ સામે પડતી હોય ને.
ને પ્રીતિ, કોમેન્ટ આવી કે તું ખાવામાં ધ્યાન રાખ, રોટલી ખાવામાં 15 દી એમ કહે છે. તો રોટલી ખાય તો નહીં સારું થાય.
રોટલા ખવાતું નથી.
ને રીંગણા ખામાં ખાસ કરીને.
રીંગણા મારી મમ્મી હોત ના પાડી.
કોમેન્ટમાં ના પાડી ભાઈ, રીંગણા ખવડાવવામાં ને.
હા, મારી મમ્મી હોત ના પાડી કે રીંગણા ખાતી રે, રીંગણા તો હારા હારા માણાને માંદા પાડે. આ કમસે કમ ટાંકા છે તો ખંજવારા તો પાકી જાય તારે, એમ મારી મમ્મી કહી હો.
સમજો, ઢીંગી જાગે છે ત્યારે જાગે છે, જાગે છે, કેવી જાગે છે.
અહીંયા તો અમારા હજી દવા ના લાય, ખબર પડે?
એ એટલે દવા લઈ આવવાની,
આખી રાત હું કેમ રહું? હવે દુખવાની શરૂ થઈ ગઈ.
દુખાવાની ટીકડી ને એવું છે, હું લઈ આવવાની. મને ઢીંગીને રમાડવાનું મન થાય છે બહુ જ.
હા, તો આખો દી રે ના રહે કોઈ દી.
એક કોમેન્ટ આવી કે તમારે ભાઈ અમારે છોકરીને કે રાત દિવસે જલમ છે ને તે આખો દી ઢોલ વગાડતો એને જાગતી ને રાત આખી એવું
સાચી વાત છે.
અમારે સેમ પ્રોબ્લેમ છે ભાઈ અહીંયા.
એમ તો હું જગાડી જગાડીને અને ધવરાવી, જગાડી જગાડીને રમાડી. હા, આ માં આવ્યા ને ત્યારથી હુતી.
એવું છે. તો તારે ઊભું થવાનું શું લેવાનું છે? કેદી ઊભું થવું?
બહુ ઊભું થાવ જેદી ભગવાન કરી નાખે.
પ્રીતિ વગર મને મજા નથી આવતી. પ્રીતિ આખો દી ખાટલામાં રહી ને નીચે રહી છે ને કાંક તો એ મને મજા નથી આવતી. ઓલું માથે અમને મજા આવે, કેમ કે વિડીયો મજા લેવાની એવું લાગે. તમે કોમેન્ટ કરો, માથે વિડીયો લઈ તો મજા આવે કે હેઠે વિડીયો લઈ તો મજા આવે?
તો માથે રહું તો હું હેઠે માથે કેમ આવું જાઉં? દાદરા ચડવામાં મારે પ્રોબ્લેમ થાય ને.
હા, ઘડિયા પગે આખી રાતમાં ઉતરવું ચડવું.
આખી રાત હું દિવસમાં તો કેમ ઉતરવા ચડવા
હા, નકરે હમણાં તારે ટાંકા હશે તો આ બધી ન જવાય ને માથે, એટલે જ ને.
ન જવાય. હું ખાવા વાળા ટીકડી પૂરા થઈ ગયા, દુખાવાની પૂરું થઈ ગયા. આખો દી એમને એમ કાઢી કેરી હું આવી જાઉં.
અને એટલું વાડી હવાનો Vlog ચાલુ કર્યા વગરનો વયો જશો, એટલું મશીન ફેરવું, પાણી ચાલુ કરી નાખો, કમ્પ્લીટ કરીને આવ્યો, બધું કામ રેડી કરી નાખ્યું, આવી ના ફ્રેશ થઈ ગયું. સવારે મેજિકમાં એટલું કામ કર્યું, આડે મેજિક એ ચાલુ કર્યું, પાછું બધા પાવર કપાતો હતો, બધું હરખું કર્યું, પછી વાડીનું બધું કામ પૂરું. હવે સવારે મેં કીધું વાડીએ હું નહીં આવું, કેમ કે અહીંયા આપણું વિડીયાનું બને ટૂંકમાં, વાડી આવી જાય તો વિડીયાનું બને.
કાલ છઠ્ઠી છે તો
કાલ તો છઠ્ઠી થઈ નથી જવું, પણ પછી નથી જવું. મેં કીધું બે દાડિયા કરી જાઓ, હું દાડિયાના પૈસા આપી દે, પણ હું વાડીએ નહીં આવું, કેમ કે Vlog દેવા છે મારે, Vlog કન્ટિન્યુ ડેલી Vlog દેવો છે. તો એક દી ગેપ પડે તો અમને એમ થાય Vlog ગેપ નથી પાડો, ગમે એમ થાય Vlog દેવો છે. એટલે અમને યુટ્યુબમાં લગ્ન લાગી જાય યુટ્યુબ ઉપર કે ભાઈ Vlog દેવો છે, કેમ કે અમારા વિડીયો વાયરલ થાય તો અમને હરખ આવે અંદર.
મારા ગામમાં બાઈ આવીને મને પૂછે મારી મમ્મીને કે પીતીને સોડી નાની થઈ ગઈ. તો મારી મમ્મી કહે કે હા, તો કહે કે બતાવતી નથી. તો મારી મમ્મી કહે કે હું ભૂલાઈ ગઈ હતી બતાવવાની. મારી મમ્મીને બતાવે કે ને કેમ કે બાયું બાયુને ટેવ ખરાબ હોય ને એટલે
ખરાબ હોય તો કાંઈ વાંધો ના. હાલો, ઊભું થવાનું છે કે નથી થવું અત્યારમાં?
થઈ જાવ હવે દુઃખ છે મને.
તો ભાઈ હું છે ને પ્રીતિને ખાટલે આવી ગયો છું બેહવા. ક્યાં બેહવું હે ઉસ્તીથી અહીં જગ્યા નથી.
જગ્યા થઈ જાય રૂકી.
તું અહીંયા આવી.
નહીં.
અહીં આવી, મજા આવી. હાલો રેડી. તો ભાઈ અમારે જેને એક મસ્તનો પ્લાન કર્યો છે બરાબર.
તમારી ઢીંગી પાસે કોણ રહે?
ઢીંગી એકલે હોય ઘડી.
આ તો અને ગરમી ન લાગે.
ગરમી જ લાગે.
તો તો
પંખો બેન છે કા નાખ્યું ખબર આવશે. પ્રીતિ પ્રીતિ હમણાં પ્રીતિ અરે નખરા કરતો, નકર તો પ્રીતિ અરે મજાક કરતા, પણ હમણાં મજાક હુકાઈ ગઈ ભાઈ અમારી. કેમ કે ભાઈ એને હમણાં દવા ઓલો થયો દુખે તો હું કાંઈ નખરા ન કરી શકું, નકર તો હું બહુ નખરા કરતો. હા
બહુ નખરા હું આને મને બતરા હતા.
પ્રીતિ બોલે ને એટલે મને બહુ મજા આવે. તમારી જેમ છે, તમે કેમ પ્રીતિ બોલે ને મજા આવે, તો મને એને મજા જ આવે છે બોલે એટલે.
હવે આ ઢીંગી ઢીંગી રોવે તો હું આપકો ન દઉં તો મને હારું ન લાગે.
ઠાક ઉતરી જાય બધે. આજ તો ફોન કરતી નથી, બપોર થઈ જશે મેં કીધું ફોન
મને ખબર છે કે મોબાઈલ ખિસ્સામાં હોય, આપ મશીન રિપેરિંગ કરતે હોંગે.
ખિસ્સામાં જ નતા મોબાઈલ.
હા, મશીન રિપેરિંગ કરેંગે તો પછી કાઢવાની રાખવાની, એટલે હું નથી કીધું.
મોબાઈલમાં હાથમાં લીધા ને ઝટકા મશીનમાં મૂકી દીધો બે.
એટલે હું નથી કીધું, મને ખબર હતા.
બપોરે જ લીધો. તો જગાડી દીધી ઢીંગી, જાગી ગઈ જાગ્યું ખાલી.
ઢીંગી જાગી જાય ને એ માખી કવરાવે એને.
હાલ તો કઈ સલું હેલો હેલો હું આમાં શું કરી એ ભાઈ, એ ઘોડિયું લેવાય કે ન લેવાય? મેં કીધું ઇલેક્ટ્રિક ઘોડિયું લઈ લઈ, તાપ પાડો જે હેલો છા કરે.
નો, ઇલેક્ટ્રિક નથી લેવાનું.
આપણે યાંડા હેલો શું છે, પ્રીતિ છૂટી રહે, હું છૂટો રહું. તો કે ન, એ હેલો નાખવા વાળું લેવાનું છે. તો હેલો નાખવામાં તો વાર લાગશે, આમાં કોણ કરે? એ ઘડી ઘડી નખરા પાછી રહે તો. જો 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 પ્રીતિ આવું આવું છે,
હું ઈતારે હું ફેસ ન જોરાતી મારી ઢીંગી હા દાંત કાઢી.
દાંત કાઢે હે. આપણે બે દિન વાર છે, કાલનો દી રહ્યો, એક જ દી,
પછી આપ લોકો જોવાની પડશે
ખાલી એક દિન વાટ છે.
બસ.
એક દી વાટ જોઈ લે, ફેસ દેખાડવાનો છે ભાઈ. અમને મજા નથી. એક તો હું એડિટિંગ કરવામાં થાકી જાઉં છું, ફેસ રિવીલ નથી કરતા એમાં તો, કેમ કે ફેસ દેખાઈ જાય એટલે બહુ એડિટિંગ કરવું પડે હો એમાં, એટલે ફેસ નથી દેખાડતા. પણ મારે જલ્દી દેખાડવું છે આ હાટું કે ભાઈ આમાં એડિટિંગ બહુ વધી જાય છે, ઓલું દેખાડી દઈએ તો પછી એડિટિંગ ન કરવું પડે મારે, જાય જીક બોલાવે કા એને આમ પાસે આવી જાય ને મેં કવરાવે પ્રીતિ ને.
અને હવે
જો
ઓલા મારા કટકા હું ધાડી નાખી.
આમ જો ઢીંગી મારી, વાવ સ્વીટ, સો સ્વીટ. મારી ને ઓલું લાગે ને.
નહીં નહીં.
શું કરસ તું એને? જો ભાઈ ઢીંગી વરડ દીધી, ફેસ દેખાડ દઉં. જો આવો ઓ દેખાય ભાઈ, રીત છે. જો આમ દેખાડ દઉં, હવે રેડી તોય દેખાય ફેસ. તો ફાઇનલી ચાલો તમારી કોમેન્ટ વાંચી લઈએ, કેમ કે બહુ બધા નામ આવી જશે. કેટલી કોમેન્ટ છે પહેલાં એ તમને હું કહી દઉં. કોમેન્ટ કેટલી છે, લાઈવ કોમેન્ટ વાંચી લઈએ આગળ. જુઓ 509 કોમેન્ટ. ઓહો પ્રીતિ વાંચવા બહુ અઘરું પડે છે, કેમ કે લાટ બધા નામ છે. ચાલો આપણે શરૂ કરી દઈએ ધીમે ધીમે નામ વાંચવાનું, એટલે તમને ખબર પડે કઈ નામ રાખવું. અમને કહેજો આમાંથી આ રાખી જોઈએ.
પૂર્વા, અધ્યા, એન્જલ, પરી, અનન્યા હારું છે ભાઈ. સિયા, શ્રદ્ધા, શ્રેયા.
સંધ્યા.
એટલે એ નામ અઘરા છે. કૃષ્ણા, કૃષ્ણા તો છોકરા નામથી છે. નવ્યા.
નવ્યા મસ્ત નામ.
નવ્યા નામ સારું છે. પ્રાચી, અમારું પ્રાચી મન છે પણ જોઈ.
પૂર્વી શ્રદ્ધા.
પૂર્વી, શ્રદ્ધા તો ભાઈ મારા ભાઈની છોકરી શ્રદ્ધા છે, તો શ્રદ્ધા નામ તો ન રખાય મારે.
પેલા બ્રાહ્મણ પાસે નામ જોવરાવીને
હા, ઠીક. પેલા બ્રાહ્મણ પાસે નામ જોવરાવી અને રાશિ ઉપર નામ રાખો.
રાશિ ઉપર નામ.
તો જોઈ ફોન કરી દેવો છે આપણા ગોર દાદાને.
કાલ કાલ ગોર દાદાને જરૂરત પડે.
નહીં, એમાં ખબર નથી મને, એ ખબર નથી. પછી એમાં છે પ્રાચી તો બહુ નામ છે હવે, પ્રાચી નામ રાખવું પડશે.
પ્રાચી બહુ સરસ નામ છે. પ્રીતિ.
વિક્રમ, આ જો હજી કોમેન્ટ આવી, વિક્રમ પરથી વી અને પ્રીતિ ઉપરથી પ્રીતિ, એટલે નામ બંનેના બંને નામ રાખો.
રાખો. પ્રીતિ.
પ્રીતિ.
વાવ, કેવા મસ્ત નામ છે.
પ્રીતિ, વાહ વાહ. વિક્રમ, અમારે જો પ્રીતિન બેનનો ફોન આવ્યો તો અહીંયા મને એમ કીધું હતું કે જો છોકરો નાનો છે હોત ને તો વિપરીત ને.
વિપ્રીતિ. વિપ્રીતિ. વિપરીત. હા, કેવા મસ્ત નામ છે વિપ્રીતિ કા?
વિપરીત રાખાય. વિપરીતિ, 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 પ્રીતિ, વિપરીતિ, એટલે વિક્રમ વિપરીતિ.
મસ્ત નામ, મસ્ત નામ છે કા? હું તો આ વાંચી નથી.
મેં વાંચી હતી એકવાર પહેલા કોમેન્ટ.
બેબીનું કેવા મસ્ત નામ છે બે પ્રીતિ ને પ્રાચી.
બેબીનું નામ આરાધના રાખો. પ્રાચી, કેમ કે ગામમાં લગભગ પ્રાચી કોઈ નથી.
પ્રજ્ઞા હરણ છે.
પ્રજ્ઞા સારું છે, પ્રજ્ઞા.
મારા સાહબ ને હજી સસ્પેન્શનમાં પડે હુએ हैं.
નામ રાખવું બહુ અઘરું ભાઈ. અને હું ગમે એ વસ્તુમાં બહુ વાર લાગે. હજી હું ગમે વસ્તુ નક્કી કરું ને, ચપ્પલ કે કપડાં લેવાનું, તો કેટલી વાર વિચારું, કેટલી દુકાને જાઉં ત્યારે મને સારું છે કે હું લઉં કે ન લઉં. એમાંથી ઘરે લાવીને પાછા દઈ આવું.
એ લગ્ન કરવા હાટુ છોકરી જોવા જાતે ને તો એ લાટવા લાગે.
આવ એટલે મને બહુ કન્ફ્યુઝ.
કેટલા છોકરી જોઈને હે?
છોકરી તો લાટ છે, 20-25 છોકરી જોઈ
કેટલી જોઈ લીધે? કોઈ એટલા જોવે?
તો બિહારથી લાવવી પડી મારે. 20-25 છોકરી જોવા ગયો તો હું તો એમ એટલે આપણે છોકરીમાં ભૂલ નથી કાઢી થાય એવું કંઈ નથી, પણ આ વસ્તુમાં બહુ ધ્યાન રાખવું પડે. મને બહુ હું હેરાન થાઉં. કપડાં લાવું તો પાછા દેવા જાઉં, કાપડ લેવો તો એમ તારે દેવું પાછું, એમ કહું આ મારા પપ્પાને આપી દઉં. રો રો ઘડીક રોઈ રાખો હાલો. આખો દી કઈ રોઈ નથી, હવે રોવાનું છે. ભૂખ લાગી જોઈએ ને.
ફ્રેન્ડ, ફાઇનલી બીજો દિવસ થઈ ગયા છે. બીજો દિવસને ગુડ મોર્નિંગ. હું આવી ગઈ નાસ્તો કરવા. જોઈ લીજે, મારા સાહબ અહીંયા નાઈન ધોઈને મસ્ત મજાની ખા રહે हैं. ચાયની રોટલી, ઘી, શાક. બાપ, મારે તો કાંઈ નહીં, ચાયની રોટલી ખાલી કાંઈ નહીં.
દૂધ તો બાકી છે, અહીંયા સડાઈ.
તો ચલીએ, આ બ્લોગ મારા અહીંયા પૂરા થઈ ગયા છે. હું કરી નાખું તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખીએગા. નવા લોકો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખીએગા. જો લીજો, ઘરમાંથી આજ આવી ગઈ રહોડામાં ખાવા. નવા બાદ થઈ ગયા કા બાબુ?
હાલીને આવી.
હાલીને આવી. એમ તો હાલી તો જાઓ ધીમે ધીમે, પર બેહાતું નથી ત્યારે તો એ હું આવી ગઈ અહીંયા બેહી ગઈ.
કાલ છઠ્ઠી છે, છઠ્ઠીનો બ્લોગ જરૂર જોજો.
તો ચલીએ, બાય બાય. મારી દઉં.